D N T V, a leading local news channel of Vadodara.
પાર્થ સ્કૂલ જુનિયર દ્વારા પ્રથમ વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સંસ્કૃતિ અને વારસાની ઉજવણી સ્વરૂપે પાર્થ સ્કૂલ જુનિયર દ્વારા બે દિવસીય પ્રથમ વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બે દિવસીય ઉત્સવમાં પૂર્વ પ્રાથમિકથી ધોરણ પાંચ સુધીના ઉભરતા તારલાઓની વિરાસત ભારત કી થીમ હેઠળ જીવંત પ્રતિભાઓનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પાંચમી માર્ચના રોજ પ્રી પ્રાઇમરીથી લઈને ગ્રેડ બે સુધીના સૌથી નાના વિદ્યાર્થીઓના આકર્ષક પ્રદર્શન કરી તેમની નિર્દોષતા અને સ્વભાવથી પ્રેક્ષકોને મોહિત કર્યા હતા. તો છઠ્ઠી માર્ચે ધોરણ ત્રણથી પાંચના વિદ્યાર્થીઓના જુસ્સાદાર પ્રદર્શન સાથે તેમના ઉત્સાહ અને કૌશલ્યથી પ્રેક્ષકોને મોહિત કરવામાં આવ્યા હતા. સંગીત, નૃત્ય અને નાટક દ્વારા પાર્થ સ્કૂલ જુનિયરમાં વાર્ષિક દિવસની ઉજવણીએ મનોરંજન સભર વિવિધ સાંસ્કૃતિક વારસાની સચોટ અને હૃદયસ્પર્શી રજૂઆત કરી, જે ભારતને ખરેખર અનન્ય બનાવે છે. ત્યારે આ ઉજવણી પાર્થ ગ્રુપ ઓફ સ્કૂલના ચેરમેન જગદીશ નિમાવત, ટ્રસ્ટી પ્રવીણાબેન નિમાવત, શાળાના મેનેજિંગ ડિરેક્ટર પાર્થ નિમાવત, અનેરી નિમાવત અને આચાર્ય હેમંત દયાવલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે તમામ વાલીઓ પણ આ ડાન્સ જોઈને મંત્રમુગ્ધ થઈ ગયા હતા.
અમારી શાળા પાર્થ School of Science and Competition, જે સત્તર વર્ષથી કારેલીબાગમાં સ્થાપિત છે અને આ પાર્થ સ્કૂલ જુનિયરનું પહેલું વર્ષ છે અને આજે અમારી સ્કૂલ દ્વારા અમારી સ્કૂલનું પહેલું એન્યુઅલ ફંક્શન આયોજિત કર્યું હતું, જેની અમે થીમ રાખી હતી વિરાસત ભારત કી, જેનાથી અમારા બચ્ચાઓમાં, અમારા સ્ટુડન્ટ્સમાં એ સંસ્કાર પડે કે આપણો જે દેશ છે ઇન્ડિયા, આપણે એની માટે પહેલાં વિચારવું જોઈએ. અમારી સ્કૂલમાં એકેડેમિક્સ જોડે, એડ્યુકેશન જોડે સંસ્કાર સિંચનના પણ લેક્ચર્સ થાય છે, જેથી અમે બાળકોમાં સંસ્કાર સિંચન કરીએ છીએ અને એ જ થીમ પર અમે બાળકોને પોતાના દેશ વિશે માહિતી મળી રહે એમને, એની માટેનો અમારો પહેલો આજે એન્યુઅલ ફંક્શન અમે રાખ્યો છે.